મારે પુનઃ આ જિલ્લાના મીડિયા સમક્ષ આ વાત લાવવી પડે એ મારા માટે શરમજનક કહી શકાય, ભાજપ માટે પણ શરમજનક કહી શકાય. મેં પહેલે જ કીધું હતું કે હું કોંગ્રેસનું જન્મ જન્મ કોંગ્રેસી છું, મરીશ તો પણ કોંગ્રેસની સાથે જ રહીશ અને મારા ઓઢવાનો તિરંગો હશે. એટલે તમારે આ બાબતમાં જિલ્લાની અને તાલુકાની અને રાજ્યની પ્રજાને મારે સંદેશો આપો છો કે સુખરામ રાઠવા કોંગ્રેસી છે, કોંગ્રેસી થઈને રહેશે. ચૂંટણીઓ આવવાની જવાની, મને કોઈ જાતનું લાલચ ભાજપ તરફથી કોઈ આવી નથી.
ત્રિપુટી તૂટી ગઈ છે સાહેબ.
ત્રિપુટી તો પ્રજાએ નામ પડ્યો, ત્રિપુટીને નવી ત્રિપુટી ઊભી થાય છે હવે. હા, થઈ ગઈ, આજે થઈ. તમે હું કામ ચિંતા કરો છો? આજે પેલાને બંધ કરો કહો.
ઓ તિવારીભાઈ,
ઓ તિવારીભાઈ,
ભાઈ અવાજ આવે તમારો. રાઠવા સાહેબ કે છે કે બંધ કરો.
કઈ કઈ નવી ત્રિપુટી બની?
સુખરામ રાઠવા ત્રિપુટીમાં પૂરક બહેના અમારા અર્જુન રાઠવા અને ત્રીજા બહેના અમારા દમદાર નેતા નરેન્દ્ર રાઠવા. ત્રિપુટી થઈ ગઈ. હજુ બીજી હવે ત્રણ નહીં પણ હજુ વધશે રાઠવાઓ, એની ચિંતા નહીં કરશો. આ તમામ વિસ્તાર કોંગ્રેસ સાથેનો છે, કોંગ્રેસની સાથે રહ્યો હતો. અગાઉના વખતે જે પરિણામ આવ્યા એમાં કેટલીક અમારી કોંગ્રેસની પણ ભૂલ હતી એમ કહું તો ખોટું નહીં, અને અમે ભૂલ સ્વીકારીને અમારા સાથી મિત્ર અને મિત્ર જ કહું છું કાયમ માટે, મેં આજે એમણે ભારતીય ટ્રાઇબલ પાર્ટી છોડીને કોંગ્રેસમાં દાખલ થયા છે. એ એકલા નહીં પણ ઘણા બધા મિત્રો મારા કવાંટ તાલુકાના, છોટાઉદેપુર તાલુકાના, જેતપુર તાલુકાના દાખલ થયા છે. એમને હું આવકારું છું. અમે કોંગ્રેસને મજબૂત કરવા માટે બધા ભેગા થયા છે. આવનારા દિવસોમાં હજુ પણ કેટલાક મિત્રો જે બાકી હશે, જેને ખબર નથી પડી, એને બધાને કોંગ્રેસમાં અમે આવકારીએ છીએ અને કોંગ્રેસને અમે મજબૂત કરીશું.
રાહુલ ગાંધીની આ યાત્રાથી કેટલો અસર પડશે, કેટલી મતલબ ફાયદો થશે કોંગ્રેસને?
રાહુલ ગાંધીની યાત્રાથી આ આદિવાસી બેલ્ટમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, ભરૂચમાં ચૈતરભાઈ વસાવા છે એટલે ભરૂચ, આગળ જઈએ તો તાપી વ્યારા અને વલસાડ સુધીનો જે ભાગ છે એ વિસ્તારમાં આ યાત્રા જઈ રહી છે. ત્યારે અમને ચોક્કસ ખાતરી છે કે આ આદિવાસી વિસ્તાર જે ભૂલે ચૂકે કે બીજા પક્ષમાં ગયો હોય એ બધા જ કોંગ્રેસ પક્ષની સાથે રહેશે.
શું ચૈતર વસાવાની
વાતાવરણ વાતાવરણ સુધરતું જાય છે. ચૈતરભાઈને તો અમે પહેલે જ કહી આવેલા, કોંગ્રેસ પાર્ટીએ ટીકો જાહેર નહોતો કર્યો, ગઠબંધન નહોતું થયું તે વખતે અમારા મિત્ર અર્જુનભાઈને હું અમે જઈને કહી આવ્યા હતા કે અમે તમારી સાથે છીએ.
રહી વાત આ આદિવાસી વિસ્તારમાં, પહેલે મેં પહેલે કહેતો હતો, દાવો કરતો હતો, તમને ખ્યાલ હતો, ગુજરાતમાં તેત્રીસ ટકા બેઠકો કોંગ્રેસ જીતવા જઈ રહી છે. એની બીક ભાજપને લાગી છે અને બીક ભાજપને લાગવાથી આપણા છોટાઉદેપુરના સાંસદ મહોદય પણ ગયા, સંગ્રામસિંહ રાઠવા પણ ગયા, અર્જુન મોઢવાડિયા પણ ગયા, પેલા માણાવદરના ભાઈ લાડાણી પણ ગયા. હજુ કેટલાકના ઉપર ડોળો નાખતા હશે, એ જવા દો. નેતાઓ જવાથી નેતાઓની પાછળ પક્ષના કાર્યકરો જતા નથી. આ મારો છેલ્લા લાંબા સમયનો અનુભવ અનુભવ છે. એટલે કોઈ નિરાશ થવાની જરૂર નહીં. જાય બે પાંચ જણા, પણ એમને કોઈ ફાયદો થતો નથી. જે જાય છે એના પર દબાણ હશે અથવા તો પોતાનો અંગત સ્વાર્થ ખાતર એ જતા હશે.
આપના નેતા ચૈતર વસાવાની શું મદદ મળશે?
કોંગ્રેસ પક્ષ સાથે છે અને આદિવાસી સમાજ પણ એમની સાથે છે, એટલે ચૈતર વસાવાને કોઈ તકલીફ નથી.
કોંગ્રેસ છોટાઉદેપુર લોકસભા બેઠક માટે સુખરામ રાઠવાની પસંદગી કરે તો સુખરામ રાઠવાની કઈ તૈયારી છે આ બાબતે?
હજુ ટિકિટ તો ડિક્લેર થવા દો. ટિકિટ ટિકિટ ડિક્લેર થશે, બે ચાર દિવસમાં થાય. પછી અમે બધા આ બધા સુખરામ રાઠવા છે, નરેન્દ્ર રાઠવા એ સુખરામ રાઠવા, અર્જુન રાઠવા એ સુખરામ રાઠવા, અમારો આ દબંગ, આ બધા સુખરામ રાઠવાઓ જ છે. અમે બધા કોંગ્રેસના વરેલા છે.
તો નારાયણભાઈ રાઠવાએ કમ પાર્ટી છોડી?
એ હવે તમારે એમને પૂછવાનું, એમને પૂછવાનું.
કોઈ સ્પેસિફિક રીઝન? તમે તમારે શું લાગે?
તમારી શું પ્રતિક્રિયા?
ના ના, મારી પ્રતિક્રિયા કોઈ નહીં, તમારે એમને પૂછવાનું.
પણ તમે કોંગ્રેસના નેતાઓ બધા ભેગા હતા તો છૂટા પડ્યા તો એનર્જી, શક્તિઓ બધી છૂટી પડે ને, તો તેની અસર તો આપણે હોય ને.
ના, નહીં પડે. કોંગ્રેસની શક્તિ એ શક્તિ જ છે. વ્યક્તિગત શક્તિ છૂટી પડે તો બરાબર છે, બાકી કોંગ્રેસના બધા યોદ્ધાઓ બેઠા છે, એ શક્તિ એક જ છે.
એ કહેવા નહીં માંગતા
શાના માટે એ તમારે નાનાભાઈને પૂછવાનું ને.
નારાયણભાઈ રાઠવા કેમ? તમે નહીં કહો.
ના, હું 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 કહું.
ઓકે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।